જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને આરોગ્ય શાખા હસ્તકની હેલ્થ ગવર્નિંગ બોડીની બેઠક યોજાઈ. માતા બાળકના મૃત્યુદર, સિકલ સેલ એનેમિયા સ્ક્રીનિંગ સહિત આરોગ્ય અંગેના અન્ય પ્રશ્ન અંગે તાલુકા લેવલના ડેટા રજૂ કરાયા. સારા ડેટા કરતાં સાચા કામ પર વધારે ધ્યાન આપી કામગીરી કરવા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે. દાહોદ જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેની અધ્યક્ષતા હેઠળ આરોગ્ય વિભાગની ગવર્નિંગ બોડી મિટિંગ, રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત કોટપા 2003 એક્ટની સ્ટીયરિંગ કમિટી, સંચારી રોગ અટકાયતી જિલ્લા સંકલન અને surveillance committee, sickle cell thalassemia કાર્યક્રમ અંતર્ગત જિલ્લા કક્ષાની સંકલન સમિતિની મિટિંગ યોજવામાં આવી હતી, જે દરમિયાન આરોગ્યના તમામ પ્રોગ્રામની કામગીરીની સમીક્ષા કરવામાં આવી. આ મિટિંગ દરમિયાન માતા બાળકના મૃત્યુદર થવાના કારણો જાણવા સહિત મૃત્યુદર ઘટાડવા માટેના કરવાના થતા પ્રયત્ન, સિકલ સેલ એનેમિયા સ્ક્રીનિંગ સહિત આરોગ્ય અંગે તાલુકાઓ લેવલના ડેટા રજૂ કરવામાં આવ્યા હતા, જે માટે કલેક્ટરશ્રી દ્વારા એ અંગે વિગતે ચર્ચા કરવી સહિત જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. એ સાથે માતા અને બાળ મરણનું પણ રિવ્યૂ કરવામાં આવ્યું. ભવિષ્યમાં આવા પ્રોબ્લેમ ન સર્જાય તે માટેના તકેદારી રાખવા જણાવ્યું હતું. સિકલ સેલ એનેમિયા માટે કરવામાં આવી રહેલ કામગીરી તેમજ હોસ્પિટલમાં પેશન્ટ્સના રિપોર્ટ્સ અંગેની આંકડાકીય માહિતી રજૂ કરવામાં આવતા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે ડેટા પરફેક્ટ હોવા જોઈએ, સારા ડેટા કરતાં સાચા કામ પર વધારે ધ્યાન આપી કામગીરી કરવા તેમજ માતાઓ અને બાળકો પર વધારે ધ્યાન આપવા સંબંધિત તમામ મેડિકલ ઓફિસરશ્રીઓને સૂચના આપી હતી. ટાઇફોઇડ, ટીબી, કોલેરા જેવા રોગો સાથે સિઝનલ ફ્લૂ માટેના સ્ક્રીનિંગ કરવા સહિત જરૂરી દવાઓના અવેલેબલ સ્ટોક અને દવાઓની એક્સપાયરી ડેટ ચેક કરવા જણાવ્યું હતું. ઉપરાંત ઉનાળાને ધ્યાને લઈ મિનરલ વોટર માટેની ફેક્ટરીનું ચેકિંગ હાથ ધરવા સહિત હીટવેવ અંગેની જાહેર હિતમાં જરૂરી સૂચનાઓ અંગે પ્રસાર પ્રચાર કરવા માટેની પણ સૂચનાઓ આપવામાં આવી હતી. આ દરમિયાન જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્મિત લોઢા, પ્રાયોજન વહીવટદાર શ્રી દેવેન્દ્ર મીણા, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ઉદલ ટીલાવત, રેલવે અધિકારી, ઝાયડસ હોસ્પિટલના અધિકારીશ્રીઓ, જિલ્લા પ્રોગ્રામ ઓફિસર શ્રી તેમજ આરોગ્ય વિભાગના મેડિકલ ઓફિસરશ્રીઓ તેમજ તાલુકા હેલ્થ ઓફિસરશ્રીઓ ઉપસ્થિત રહ્યા. બ્યુરો રિપોર્ટ, માજુભાઈ બારિયા.